જો તમે અમેરિકામાં H-1B વિઝાના કડક નિયમોથી કંટાળીને બ્રિટન જવાનું વિચારી રહ્યા છો તો સાવધાન! બ્રિટનનો દરવાજો હવે પહેલા કરતાં પણ વધારે સાંકડો થઈ રહ્યો છે. ટ્રમ્પે અમેરિકામાં જે રીતે વિઝા નિયમો આકરા કર્યા છે, તે જ રીતે હવે યુરોપના દેશોમાં પણ નિયમો આકરા થઈ રહ્યા છે અને બ્રિટને સૌથી મોટો ફટકો માર્યો છે, જેની સીધી અસર ગુજરાતી વિદ્યાર્થીઓ અને સ્કિલ્ડ વર્કર્સ પર પડશે. વિદ્યાર્થીઓ માટે લંડનમાં માસિક મેન્ટેનન્સ ફંડની રકમ વધારી દેવાઈ છે. આ માત્ર પૈસાનો સવાલ નથી, પણ ઇમિગ્રેશન માટેની મની પાવર ટેસ્ટ છે. પરંતુ આનાથી પણ મોટો ફટકો સ્કિલ્ડ વર્કર્સને પડ્યો છે. હવે તમારે માત્ર અંગ્રેજી બોલતા આવડવું પૂરતું નથી, પણ નવી અને આકરી Secure English Language Test pass કરવી પડશે. અમેરિકામાં ગ્રીન કાર્ડની લાંબી લાઇનમાંથી બચીને બ્રિટન જવા માંગતા ગુજરાતી પ્રોફેશનલ્સ માટે આ ડબલ ઝટકો છે. શું યુકેનો આ નિર્ણય તમારા બ્રિટનના સપનાને તોડી પાડશે? યુકેના ગૃહ મંત્રાલયે ઇમિગ્રેશન નિયમોમાં જે ફેરફારો કર્યા છે તે દર્શાવે છે કે આખી દુનિયામાં વિદેશીઓ માટે સ્થાયી થવું હવે મુશ્કેલ બની રહ્યું છે. નવા નિયમ મુજબ લંડનમાં અભ્યાસ કરવા આવતા વિદેશી વિદ્યાર્થીઓએ હવે 1486 પાઉન્ડને બદલે 1529 પાઉન્ડનું માસિક ફંડ જાળવવું પડશે, જે કોર્સના સમયગાળા મુજબ વધુમાં વધુ 9 મહિના માટે રાખવું પડે છે. અમદાવાદ, સુરતથી જતા મધ્યમ વર્ગીય ગુજરાતી પરિવારો આ એક મોટો આર્થિક બોજ માને છે. ભલે રકમમાં વધારો નજીવો લાગતો હોય, પરંતુ ટ્યુશન ફી, હેલ્થ સરચાર્જ અને વિઝા ફીના વધારા સાથે આ ભાર અનેક ગણો વધી જાય છે. જે ગુજરાતી પ્રોફેશનલ્સ અમેરિકામાં H-1B visa અથવા ગ્રીન કાર્ડની અનિશ્ચિતતાથી કંટાળીને બ્રિટનના ટૂંકા રસ્તે સ્થાયી થવા માંગતા હતા, તેમના માટે યુકેની સરકારે નવી કડક સિક્યોર ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટ દાખલ કરી છે. આ ટેસ્ટનો ઉદ્દેશ્ય માત્ર બોલવાની ક્ષમતા જ નહીં, પણ ઊંડાણપૂર્વકના ભાષા કૌશલ્યને ચકાસવાનો છે. ગુજરાતી ડાયસ્પોરામાં એક મોટું લક્ષ્ય અમેરિકાથી યુકેમાં શિફ્ટ થવાનું હોય છે, ખાસ કરીને તેમના બાળકોના શિક્ષણ અને ઝડપી પીઆર માટે. લંડનમાં રહેવાનો ખર્ચ વધી ગયો છે. યુકેમાં જવાનું બજેટ હવે અમેરિકા કરતાં ઓછું નહીં રહે. વળી ઉચ્ચ શિક્ષણ અને સારી નોકરી માટે નવી લેંગ્વેજ ટેસ્ટ પાસ કરવી અનિવાર્ય છે. યુકેમાં પણ નિયમો સતત બદલાઈ રહ્યા છે, જે સ્થાયી થવાની આશા રાખતા પરિવારોમાં અનિશ્ચિતતા ઊભી કરે છે. બ્રિટને સ્પષ્ટ કરી દીધું છે કે તે માત્ર અત્યંત સમૃદ્ધ અને ઉચ્ચ કૌશલ્ય ધરાવતા લોકોને જ આવકારશે. જો તમે અમેરિકાથી યુકે જવાનું પ્લાનિંગ કરી રહ્યા હો, તો હવે તમારે તમારા આર્થિક આયોજન અને કૌશલ્ય પર ગહન વિચાર કરવો પડશે.